કોળિયાક હાથબ ખાતે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાની અધ્યક્ષતાએ પ્રવેશ મહોત્સવ ઉજવાયો. ઘોઘા તાલુકાના કોળિયાક અને હાથબની શાળાઓમાં વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવવા માટે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં પ્રવેશ મહોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપીને શાળા પ્રવેશ ઉત્સવ કરાવવામાં આવ્યો હતો.
દક્ષાબેન સોલંકી, જાહ્નવી સોલંકી, માહિરા ગુંજીગરા. શક્તિનગર પ્રાથમિક શાળામાં સાત અને આંગણવાડીના ચાર બાળકો, એમ આટલા બાળકોએ.
શાળાની પણ એક આરતી છે અને એ આરતી સાથે આજના કાર્યક્રમનો મંગલ પ્રારંભ કરીશું. આપણે સૌ શાળા આરતી માટે તૈયાર. એક સાથે ટ્રેક સાથે શાળા આરતીનો પ્રારંભ થશે.
ગામના શાળા માટે ગામના જન જન સંગવાળા. ભોળા ભૂલકાવી સુંદર રૂપાળા.
लकड़ी की काठी, काठी पे घोड़ा, घोड़े की दुम पे जो मारा हथौड़ा, दौड़ा दौड़ा।
लो मुझसे मेरी जवानी, मगर मुझको लौटा दो वो बचपन का सावन, वो कागज की कश्ती, वो बारिश का पानी. બાળ દેવ સાથે આપણે સૌ આવકારીએ. આભાર. હવે પછીના ક્રમે ફરીથી એકવાર જોરદાર તાલીથી આ બાળ દેવોને વધાવીએ. આવી જશો માનનીય હીરાબેન સહિત સૌ કોઈ આવી જાય, જેથી મેડમ સાથે આ યાદગાર. જોરદાર તાલીથી ફરીથી એકવાર આપણે સૌ વધાવી લઈએ. આભાર, આભાર માનની બેનશ્રી અને વિનંતી, જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈએ. પછી ધોરણ બે માં ઢાપા કૌશિક નરસિંહભાઈ વધાવી લઈએ. બાલ વાટિકાના આ વિદ્યાર્થીઓ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરે છે. ફરીથી એકવાર જોરદાર તાલીથી વધાવી લઈએ. અહીંયા આગળ વધાવી લઈશું. ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ એ અર્પણ થઈ રહ્યા છે. હવે પછીના ક્રમે ધોરણ બે ના.
શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ત્રણમાં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં શરૂ કરવામાં આવ્યો. લગભગ આ આપણો પ્રવેશ ઉત્સવ બાવીસમો છે.
અને અનેક બાળકોએ પ્રવેશ ઉત્સવમાં ભાગ લઈ અને પોતાની નવા સપના શરૂઆત કરવા માટે આજે અહીંયા અનેક નાના ભૂલકાઓ અહીંયા આવ્યા છે. ત્યારે આ બધા જ બાળકોને જે ભારતની આવતીકાલનું એ શ્રેષ્ઠ રાષ્ટ્રના નિર્માણમાં એમનું યોગદાન છે, એવા આજના પ્રવેશ ઉત્સવના સૌ બાળકોને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું.